આજે આપણે સેમ બહાર જેવી, એટલે કે ફરસાણવાળાની દુકાન પર મળે એવી tikhi sev ઘરે બનાવવાના છીએ, એકદમ ઇઝી રીતથી. તમને એવું થતું હશે કે વળી tikhi sev બનાવી એમાં શું મોટી વાત છે, એવું તો કંઈ ના હોય એમાં વધારાનું કંઈ નવું, પણ એવું નથી. અમુક નાની મોટી વાત તમે જો ખાસ ધ્યાનમાં રાખશો ને તો તમારી sev સેમ પરફેક્ટ બહાર જેવી બનશે, ક્યારે પણ તેલ તેલ નહીં રહે. બહાર તમે જોજો તેલવાળી એકદમ sev નથી લાગતી આપણને, અમુક જગ્યાને છોડીને. બાકી તો જનરલી આપણે બહારથી sev લાવીએ ને ત્યારે એકદમ કોરી કોરી હોય છે અને એકદમ ક્રિસ્પી અને એટલી જ ટેસ્ટી પણ હોય છે. તો એવી પરફેક્ટ sev બનાવવાની રીત તમારી સાથે હું શેર કરીશ, એ પણ રસોઈયાની સિક્રેટ રેસિપીથી. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં જાળી લીધેલી છે સંચાની. એ જે છે ને મીડિયમ જાળી આવે ને, એટલે કે આ જે ગોળ તમને દેખાડી ને જાળી, એ મીડિયમ હોવી જોઈએ sev પાડવા માટે, એકદમ ઝીણી પણ નહીં અને જાડી પણ નહીં. તો આ રીતે આપણે sev પાડવાના સંચાને ગ્રીસ કરી લેવાનું છે તેલથી, અને જે જાળી લીધી છે એને પણ ગ્રીસ કરીને રાખી દીધેલી છે. હવે એને આપણે સાઈડમાં રાખી દઈએ અને એ સૌથી પહેલી પ્રોસેસ એ કરવાની. બીજી પ્રોસેસમાં આપણે તેલ ગરમ થવા મૂકી દેવાનું. આપણે ઓછી મહેનતમાં ઓછા ટાઈમમાં જ ફટાફટ બધું બનાવતા હોઈએ છીએ, તો આપણો ટાઈમ પણ ઓછો બગડશે અને રિઝલ્ટ પણ સારું મળશે. તો અહીંયા આપણે દોઢ કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. અહીંયા ઘરમાં દળાવેલો મેં મારી પાસે હતો એ જ ચણાના લોટનો યુઝ કર્યો છે. કોઈપણ જાતનો બહારથી બેસન નથી લાવી કે સ્પેશિયલ sev પાડવાનો લોટ નથી. તો ઘરમાં રહેલા નોર્મલ ચણાના લોટથી જ આપણે બનાવવાના છે. એની અંદર અડધી ચમચી ધાણા જીરું. તમને એવું થતું છે ધાણા જીરું, હા, મસાલા sev જે કરીએ તીખી એમાં ધાણા જીરું હોય જ છે. સાથે નાની અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું મરચું નાખવાની છું. અહીંયા આપણે tikhi sev બનાવીએ છીએ એટલે એકથી દોઢ ચમચી તમે મરચું નાખી શકો. તો અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછી વધુ નાખવી અને સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાના છીએ અને અહીંયા લાસ્ટમાં તમે ચાખીને મીઠું એડ કરી શકો છો. હવે આપણે રસોઈયાની સિક્રેટ, એટલે કે ફરસાણવાળાની દુકાને ફરસાણવાળા જે હોય રસોઈયા એ કઈ રીતે sev બનાવતા હોય અને એનું સિક્રેટ શું છે કે એનામાં તેલ ક્યારેય ભરાતું નથી, એટલે કે બિલકુલ ભરાતું નથી અને sev એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ રહે. એટલે એક મહિના પછી પણ એમની sev જે બહારની લાવેલા હોય ને એ ક્યારેય હવાતી નથી, એટલે કે ભેજવાળી નથી થતી. તો એનું આ જ સિક્રેટ છે કે અહીંયા એ લોકો ત્રણ ચમચી જેટલો, એટલે કે દોઢ કપ સામે ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરે છે. એટલે આ એનું રાઝ છે. અને આની એક મેથડ છે લોટ બાંધવાની, એટલે એ જ ખૂબી છે આ જે આપણે બેટર બનાવીએ, એટલે કે આ લોટ બાંધીએ એની જ ખૂબી છે લોટ બાંધવાની. અને તળાવવાની પણ એક રીત છે કે પરફેક્ટલી બહાર જેવી તળાવી હોય તો શું કરવું. હવે અહીંયા આપણે એક ચમચી જેટલું ગરમ તેલ નાખેલું છે. આમાં હંમેશા ગરમ તેલ જ નાખવાનું. તો અહીંયા આપણે દોઢ કપ લોટ સામે એક ચમચી જેટલું ગરમ તેલ, એટલે આપણે ગરમ થવા મૂકેલું જ હતું તેલ, એ આપણે એડ કરેલું છે આના અંદર. અને આ રીતે ગરમ ના લાગે એટલે ચમચીથી પહેલાં હલાવી દેવાનું અને પ્રોપર પહેલાં તો મિક્સ કરી દેવાની બધી વસ્તુને હાથેથી. એટલે આ તેલના જે મસાલોને એ બધું છે ને લોટ સાથે એકદમ ભળી જાય એ રીતે પહેલાં એને મિક્સ કરી દેવાનું, પછી જ તેલ સોરી પાણી નાખવાનું અંદર.
તો હવે આપણે ધીરે ધીરે કરી અંદર પાણી એડ કરી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં એક કપ જેટલું પાણી લીધેલું છે, પણ આ બધું યુઝ નહીં થાય. આમાં આપણે થોડું થોડું કરીને એડ કરવાનું છે અને લોટને ભેગો કરતા જવાનું છે. તો આ રીતે થોડું પાણી એડ કરી આ રીતે રાઉન્ડ કરશું ને, આમ ધીરે ધીરે ગોળ ગોળ કરતા રહીશું ને, તો મસાલો ને એ બધું એક સરખું રહેશે, એટલે કે કોઈ જગ્યાએ હળદર કે મરચું ઓછું વધુ તમને નહીં દેખાય. એટલે જ્યારે લોટ બાંધીએ ત્યારે એવું દેખાતું હોય છે, તો એવું નહીં થાય બિલકુલ. એટલે આ રીતે થોડું થોડું પાણી લઈ બધી રીતે લોટને પ્રોપર મિક્સ કરતો જવાનો. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે ફરી આપણે થોડું પાણી લઈને, અને આમાં હંમેશા થોડું થોડું પાણી નાખજો, કારણ કે ચણાનો લોટ છે એટલે વોલ્યુમ વધારે દેખાશે, પણ ઓછું પાણી નાખશો ને તો પણ એકદમ બંધાઈ જશે ને, હાથ એ ચીકણો હોય એટલે આમ હાથમાં બહુ જ ચોંટતો જશે. તો આ રીતે થોડું થોડું પાણી નાખજો, નહીં તો લોટ <laughs> તમારો એવું લાગે કે પાણી વધી ગયું તો થોડો લોટ એડ કરી શકો છો. તો આ રીતનો લોટ થવો જોઈએ, ઓછો પણ નહીં, એટલે મતલબ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એવો મીડિયમ આપણે લોટ બાંધ્યો છે. અને એમાં મારે વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડી છે, તો તમે એકથી બે ચમચી આગળ પાછળ થઈ શકે તમારે. તો આ રીતે લોટને થોડો તેલવાળો હાથ કરી અને કૂણવી લીધેલો છે સરસ. તો જો હવે બિલકુલ પણ હાથમાં નહીં ચોંટે, આ રીતે તેલવાળો હાથ કરી અને કૂણવી લેવાનો રહેશે સરસ મજાનો. અને પછી આપણે પહેલેથી જ મતલબ આપણે ગ્રીસ કરીને રાખેલું જ છે આ sev પાડવાનો સંચો, sev મેકર. તો એની અંદર આપણે આ રીતે લોટને ગોળ રાઉન્ડ કરી આ રીતનું સિલિન્ડર શેપ કરી અંદર એડ કરી દેવાનો. તો આ રીતે અંદર પહેલેથી ગ્રીસ કરેલો છે ને સંચો, એટલે એ એની અંદર પણ લોટ બિલકુલ નહીં ચોંટે ચણાનો. તો એ રીતે આપણે પહેલેથી બધું ગ્રીસ કરીને રાખેલું જ છે. અને હવે તેલ થઈ ગયું છે કે નહીં જોઈએ તો થોડું એક બેટર નાખીને ચેક કર્યું કે લોટ નાખીને, તો એકદમ પરફેક્ટલી બબલ થઈ ઉપર આવી ગયું. એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. હવે આ રીતે સંચો હાથમાં પકડો ને ત્યારે તેલની મતલબ આ જે ગેસની ફ્લેમ છે ને તમારે લો રાખી દેવાની, નહીં તો દજાશે. એટલે એ ખાસ વાતનું ધ્યાન રાખજો. તેલ એકદમ ગરમ થયેલું છે અને આ રીતે તમારે બે વાર રાઉન્ડ કરી મૂકી દેવાનું અને આને બિલકુલ ફેરવવાની ઉતાવળ નથી કરવાની. બબલ્સ ઓછા થઈ જાય, sev એની જાતે ઉપર આવી જાય ને પછી જ એને પલટાવવાનું. તો એક જ વાર તમારે પલટાવવાનું રહેશે બીજી સાઈડ. હવે અડધી મિનિટ માટે થઈ તરત કાઢી લેવાનું. તો આને આગળ પાછળ વારે વારે ફેરવવાની જરૂર નથી, સેવને પરફેક્ટલી તળાયેલી છે, બિલકુલ પણ તેલ નથી રહ્યું. તો એક જ વાર તમારે પલટાવવાની રહેશે એટલે તમારી sev એકદમ પરફેક્ટ બનશે. ઘણીવાર આપણે શું કરીએ, sev નાખીને ફેરવતા આમથી આમ આમથી આમ કર્યા જ રાખીએ, એવું ના કરતા. તો આ રીતે ફરી હું તમને દેખાડું રીત. જો આ રીતે તમારે તો પહેલાં સંચો પકડી એને રાઉન્ડ શેપ આપવાનો, આ રીતે રાઉન્ડ રાઉન્ડ બધી સાઈડ ફેરવી દેવાનું. તો બેથી ત્રણ આટા આ રીતે ફેરવવાના રહેશે અને હાથેથી આ રીતે થોડું કટ કરી મૂકી દેવાનું. હવે તમે જુઓ, આને બિલકુલ પણ ઝારો અડાડવાની કોશિશ ના કરતા. ઉપર જો થોડું કાચા જેવું હતું એટલે મેં ઉપર તેલ નાખ્યું. તો આ રીતે બબલ થઈ, બબલ ઓછા થશે અને sev ઉપર આવશે. જુઓ બબલ ઓછા થઈ ગયા અને sev આપણી ઉપર આવી ગઈ. તો બસ એને પલટાવી લો અને પલટાવીને થોડી વાર માટે રાખો.
નીચેથી પણ બબલ જો એકદમ ઓછા થઈ ગયા એટલે લઈ લો, બસ પતી ગયું. sev તળવાની એકદમ ઇઝી રીત છે, એટલે વારે વારે પલટાવવાની જરૂર નહીં પડે. તો આ રીતે કરવાથી બિલકુલ પણ તેલ નહીં રહે અને sev એકદમ ક્રિસ્પી બનશે. તો હું તમને દેખાડી દઉં, આપણી ઢગલો sev બનીને રેડી થઈ ગઈ છે. તો એકદમ સરસ મજાની થઈ છે, હાથમાં તેલ ચોંટતું જ નથી, એકદમ કોરી પડી ગઈ છે અને ક્રિસ્પી તો એટલી બધી છે ને, હું તમને દેખાડું જો, પકડવાની સાથે જ એકદમ તૂટી જાય છે, એટલી બધી ક્રિસ્પી બની છે. અને મોઢામાં નાખશો ને એટલે ઓગળી જશે sev, એટલે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી sev બનીને રેડી થઈ છે. તો જો આ રીતે બધી સેવને આપણે ભેગી કરી એક કન્ટેનરમાં ભરી દેવાની. તો તમે આખી આખી ગૂંચળા પણ ભરી શકો અને આ રીતે એને નાની નાની સેવને આ રીતે કટ કરી, એટલે મતલબ હાથેથી પ્રેસ કરી એને આ રીતે પણ ભરી શકો. તો સેમ પરફેક્ટ બહાર જેવું રિઝલ્ટ આપણને મળેલું છે. તો જો આજનો વીડિયો થોડો પણ ગમ્યો હોય ને, એટલે કે મારી મહેનત ગમી હોય ને, તો મારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. કોણ કોણ બજારમાંથી sev લાવે છે અને કયા ફરસાણવાળાની દુકાનની sev તમારા ગામની ફેમસ છે એના નામ સાથે મને અને સિટીના નામ સાથે જરૂરથી જણાવજો. અને સાથે જે લોકો ઘરે sev બનાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે અમે લોકો ઘરે sev બનાવીએ છીએ. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.